હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળો આવે એટલે ત્વચાને લગતી, સ્કિનને લગતી સમસ્યા થવી એ ખૂબ જ સામાન્ય વાત છે. ઘણીવાર તો ઘણા લોકોને સ્કિન છે તે સુકાવાની ફરિયાદ થતી હોય છે અને આ ત્વચા સુકાવાના પરિણામ સ્વરૂપે એવું બને છે કે ઘણીવાર આપણે લોકો તડકામાં જઈએ તો તેમાં એકદમ જાણે ખંજવાળ આવવા લાગે છે. તેની સાથે સાથે ઘણીવાર તો એકદમ કીડીઓ ચટકા ભરતી હોય ને એવો અહેસાસ પણ થાય છે. આવું ન થાય એટલા માટે મિત્રો, શિયાળામાં ચોક્કસથી આપણા ચહેરાની ત્વચા પર કાંઈક ને કાંઈક લગાવવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. આજના આ વિડીયોમાં એવી 5થી 7 વસ્તુઓ વિશે હું તમને સૂચન કરવાનો છું કે જે તમારી ત્વચા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે આખો શિયાળો તમે એને તમારા ચહેરા પર લગાવી શકો છો અને મોટામાં મોટો ફાયદો એ છે કે તેની કોઈ જ પ્રકારની આડઅસર નથી અને સંપૂર્ણપણે ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓમાંથી જ બની જાય છે અને બજારમાં મળતી વસ્તુઓ કરતાં પણ તેના ફાયદાઓ વધારે છે. હવે મિત્રો, બજારમાં મળતી વસ્તુઓનો વિશે વાત નીકળી છે તો તમને જણાવી દઉં કે તમને લોકોને ખ્યાલ જ હશે કે તમે લોકો આ સૂકી ત્વચા વધારે ન સુકાય એટલા માટે શિયાળામાં તેના માટે ઘણા બધા પ્રકારના મોઈશ્ચરાઈઝર છે, ઘણા બધા પ્રકારની ક્રીમ છે અથવા ઘણી બધી એવી વસ્તુઓ છે જે બજારમાં તૈયાર મળે છે ડબ્બીઓમાં, ટ્યુબમાં, આને લઈ અને તમે ચહેરા પર લગાવો છો. પણ ક્યારેક તેમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ, તેમાં રહેલી વસ્તુઓ નાખેલી છે તેને વાંચશો તો તેમાં મુખ્ય તત્વ તરીકે મિનરલ ઓઇલ ઉમેરેલા હોય છે કે જે આપણી ત્વચા માટે ખૂબ જ વધારે નુકસાનકારક હોય છે. પણ એની વાત નથી કરવી આજે, આપણે તો એ વાત કરવાની છે કે આપણી ત્વચા માટે સર્વશ્રેષ્ઠ કઈ વસ્તુ છે. તો મિત્રો, ત્વચા છે તેના પહેલાં તો આપણે પ્રકારો વિશે જાણી લેવું જોઈએ. સામાન્ય રીતે તમારી અને મારી, આપણા બધાની ત્વચા છે તે મુખ્યત્વે 4 પ્રકારની હોય છે. પેલું ડ્રાય સ્કિન કે જેને આપણે લોકો સૂકી ત્વચા તરીકે ઓળખીએ છીએ. બીજો પ્રકાર છે ઓઈલી સ્કિન કે જેને આપણે તૈલીય ત્વચા તરીકે ઓળખીએ છીએ. ત્રીજો પ્રકાર છે તે કોમ્બિનેશન સ્કિન તરીકે ઓળખાય છે, એટલે કે મિશ્રિત ત્વચા. આ એવા લોકો હોય છે કે જેમના નાકની આજુબાજુમાં અને કપાળના વિસ્તારમાં તૈલીય ગ્રંથિ રહેલી હોય છે, એટલે કે થોડી થોડી તૈલીય ત્વચા હોય છે, જ્યારે બાકીનો ભાગ ચહેરાનો છે તે સૂકો રહે છે. અને ચોથો પ્રકાર જે છે તે છે સેન્સિટિવ સ્કિન, એટલે કે સંવેદનાત્મક સ્કિન. આ લોકો એવા હોય છે કે જેઓ તડકામાં જ્યારે જાય છે અથવા તો બહાર ક્યાંય નીકળે છે તો તેનો ચહેરો એકદમ લાલ બની જાય છે, તેમની ત્વચા લાલ બની જાય છે. હવે આવી તમામ પ્રકારની ત્વચાઓ માટે કઈ વસ્તુઓ વાપરવી જોઈએ તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. પહેલાં તો મિત્રો, આપણે લોકો વાત કરી લઈએ કે શિયાળામાં આપણી ત્વચા માટે સર્વશ્રેષ્ઠ શું છે. તો મિત્રો, હું તમને લોકોને જણાવી દઉં એ માટે તમારે લોકોએ નોટ અને પેન લઈ અને તૈયાર થઈ જવું પડશે, કારણ કે 4 કે 5 એવી વસ્તુઓ લીધેલી છે કે જેમાંથી શિયાળા માટેનું સર્વશ્રેષ્ઠ મોઈશ્ચરાઈઝર આપણે લોકો તૈયાર કરવાના છીએ કે જેને શિયાળાના 4 મહિના સુધી તમે ચહેરા પર લગાવશો તો તેનાથી તમારા ચહેરાને કોઈ જ પ્રકારનું નુકસાન નહીં થાય, માત્ર ને માત્ર ફાયદો થવાનો છે અને કિંમતમાં પણ ખૂબ જ સસ્તું છે, સંપૂર્ણપણે કુદરતી છે.
તો ચાલો જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો, આ માટે તમારે લોકોએ લઈ લેવાનું છે એલોવેરા જેલ. હવે જો તમે 4 મહિના સુધી સાચવવા માટે લેતા હોવ તો તમે લોકો જે તૈયાર એલોવેરા જેલ મળે છે, એટલે કે તૈયાર કુંવારપાઠાનું જેલ મળે છે, તે લેવું જોઈએ. જો તમે 1-2 દિવસ માટે યુઝ કરવા માટે રોજે રોજ બનાવી શકો એમ છો તો તમે લોકો તાજું એલોવેરા લઈ અને એનું જેલ પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ એલોવેરા જેલ અહીં લઈ લીધું છે, તેની સાથે સાથે આપણે લોકોએ લઈ લેવાનું છે બદામ રોગન. જી હા મિત્રો, બદામ રોગન તેલ છે તે કોઈ પણ મેડિકલની દુકાન પર ખૂબ જ સરળતાથી આપણને મળી રહેશે અને કિંમતમાં પણ ખૂબ જ સસ્તું છે. તેમાં તૈલીયપણું એકદમ ઓછું હોય છે, ઓછી ચિકાસવાળું હોય છે. હવે આ બદામ રોગન લઈ લીધા પછી હવે આપણે લોકોએ લેવાની છે વિટામિન ઈની કેપ્સ્યુલ. વિટામિન ઈની એક કેપ્સ્યુલ છે તે લગભગ લગભગ 1.5થી 2 રૂપિયાની તમને મળી જશે મેડિકલ સ્ટોર પર. હવે આવી 2 કેપ્સ્યુલ લઈ લેવાની છે. તેની સાથે સાથે લઈ લેવાનું છે ગુલાબજળ અને ગ્લિસરીન. આટલી વસ્તુઓ મિત્રો લઈ લીધા પછી બધી જ વસ્તુઓમાંથી એક એક ચમચી વસ્તુઓ ઉમેરી દેવાની છે અને વિટામિન ઈની જે કેપ્સ્યુલ લીધી છે તેમાં સોય વડે પંચર કરી દેવાનું છે અને તે બધું વિટામિન ઈ આ પેસ્ટની અંદર નીચોવી દેવાનું છે. સાથે જો તમારી પાસે શુદ્ધ મધ હોય તો તેને પણ તમે લોકો અહીં ઉમેરી શકો છો, પણ અહીં મધ છે તે સંપૂર્ણપણે ઓપ્શનલ છે. જો તમને શુદ્ધ ક્વોલિટીનું અને તમને વિશ્વાસ હોય કે ના ચોખ્ખું મધ છે તો તેને લઈ અને ઉમેરી શકો છો. આ બધી જ વસ્તુઓને બરાબર રીતે એકદમ ચમચીથી 2-3 મિનિટ સુધી હલાવી લેવાની છે મિશ્ર કરીને. હવે મિશ્ર કરી લીધા પછી આ વસ્તુઓને તમારા ચહેરા પર તમે મોઈશ્ચરાઈઝર તરીકે ઉપયોગમાં લઈ શકો છો. મિત્રો, સામાન્ય રીતે તમે જ્યારે સ્નાન કરીને આવો છો અથવા ચહેરાને ધુવો છો ત્યારે ચહેરાને સંપૂર્ણપણે સુકાઈ જાય ત્યાં સુધીની રાહ ન જોવી જોઈએ. આ મોઈશ્ચરાઈઝર છે તે થોડો થોડો જ હજી ચહેરો ભીનો હોય ત્યારે જ તેને ચહેરા પર લગાવી લેવું જોઈએ કે જેથી કરીને ચહેરામાં રહેલો ભેજ છે તે ચહેરાની અંદર જળવાઈ રહે અને પરિણામે ચહેરો છે તે તમારો સુંદર ને સુંદર રહે. તેની સાથે સાથે મિત્રો, માની લો કે તમારી તૈલીય ત્વચા છે, સોરી સૂકી ત્વચા છે અને સૂકી ત્વચા માટે તમે આટલી મોટી કોઈ લપ કરવા નથી માંગતા અને આટલો બધો સમય પણ તમારી પાસે નથી, તો કોઈ પણ પ્રકારના તમે બજારમાં મળતા મોઈશ્ચરાઈઝર કે ક્રીમ છે તેને ન લગાવતા. તેના બદલામાં મિત્રો યાદ રહે, તેના બદલામાં કોઈ પણ કોલ્ડ પ્રેસ ઓઇલ છે ને, એટલે કે ઘાણીનું તેલ છે, તેના પણ 2 કે 3 ટીપા લઈ અને સામાન્ય રીતે આમ હાથ વડે ઘસી અને સમગ્ર રીતે ચહેરા પર આ રીતે લગાવી દેશો ને તો તે પણ એક સારામાં સારું મોઈશ્ચરાઈઝર તરીકેનું કામ કરે છે. તેમાં તમે લોકો તલનું તેલ છે, સૂર્યમુખીનું તેલ છે, આ ઉપરાંત બદામ રોગન જે હમણાં મેં તમને અહીં જણાવ્યું તેને લગાવી શકો છો. તે તમારી ડ્રાય સ્કિન માટે શિયાળાનું ખૂબ સારામાં સારું એલિમેન્ટ જેવું કામ કરશે અને તમને ફાયદો પણ કરશે.
આ ઉપરાંત મિત્રો, વાત કરવા જઈએ ઓઈલી સ્કિનવાળા લોકોની, તો શિયાળામાં પણ ઓઈલી સ્કિનવાળા લોકોએ આ પ્રકારની વસ્તુઓ ચહેરા પર ન લગાવવી જોઈએ, કારણ કે તેમની સ્કિનમાં ઓલરેડી પહેલેથી જે તેલ છે તે હાજર છે. તૈલીય ત્વચાવાળા લોકોએ આ પ્રકારના તેલનો ઉપયોગ નથી કરવાનો. તો તેના બદલામાં તેમણે શું વાપરવું જોઈએ? તો તૈલીય ત્વચા જે લોકોની છે તે લોકોએ શિયાળાના સમયની અંદર પોતાના ચહેરા પર લગાવવા માટે સારામાં સારું અને શ્રેષ્ઠ ઓપ્શન જો કોઈ હોય તો એ છે એલોવેરા જેલ. જી હા મિત્રો, કે જેને આપણે કુંવારપાઠાનું જેલ કહીએ છીએ. આ કુંવારપાઠું છે તેને તમે કટ કરી લો અને અંદરથી નીકળતું જેલ છે તેને બરાબર રીતે હાથમાં ઘસી અને સમગ્ર ચહેરા પર આછું આછું લગાવી શકો છો. આનાથી તમને લોકોને સારામાં સારો ફાયદો છે તે જોવા મળશે. આવી જ રીતે મિત્રો, તમને જણાવી દઉં તો એવા લોકો કે જેમની મિક્સ ત્વચા છે, એટલે કે મેં તમને કીધું એ પ્રમાણે કોમ્બિનેશન સ્કિન છે, તો તે લોકોની નાકની આસપાસ ને કપાળના ભાગમાં તો તૈલીય ગ્રંથિઓ હોય, તેલનો ભાગ રહે છે, જ્યારે બાકીનો ચહેરો સુકાય છે. તો તે લોકોએ શિયાળાના સમયમાં પોતે અહીં તૈલીય વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે ઉનાળાના સમયમાં કે જ્યારે તેમના ચહેરામાં વધારે તેલનો પ્રભાવ આવે છે, વધારે અસર જોવા મળે છે, તો ઉનાળાના સમયમાં એ લોકોએ એલોવેરા જેલ છે તે તમારા ચહેરાના માટે ઉપયોગમાં લેવું જોઈએ. હવે ઘણીવાર એવું બને છે કે લોકોની ત્વચા છે તે સેન્સિટિવ સ્કિન હોય છે. મિત્રો, તમને અહીં જણાવી દઉં કે સેન્સિટિવ સ્કિન એટલે કે સંવેદનશીલ ત્વચા છે અને આવા લોકો જ્યારે ઘરની બહાર નીકળે છે ત્યારે તેમનો ચહેરો એકદમ લાલ બની જાય છે. તો મિત્રો, અહીં તમને જણાવી દઉં કે આ લાલ બનતો ચહેરો છે તે સૂચન કરે છે કે તમારા શરીરની અંદર ગરમી છે તેની માત્રા ખૂબ જ વધી ગયેલી છે અને આ ગરમીને નિયંત્રણમાં લાવવા માટે તમે જે ગોંદ કતીરા મળે છે તે ગોંદ કતીરાનું ફેસ પેક બનાવી શકો છો. અડધી ચમચી જેટલું ગોંદ કતીરા લઈ અને આ ગુંદ લઈ અને તેને પાણીમાં પલાળી દેવાનો છે. લગભગ 2થી 3 મિનિટમાં તો સરસ મજાનો ફૂલી અને એકદમ પોચું પેસ્ટ તૈયાર તમારી પાસે થઈ જશે. આ પેસ્ટને તમારા સમગ્ર ચહેરા પર તમારે લોકોએ લગાવી લેવાનું છે 5થી 7 મિનિટ સુધી અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને એકદમ ધોઈ લેવાનો છે, સાફ કરી લેવાનો છે. આનાથી તમને સારામાં સારા પરિણામો છે તે જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમારે લોકોએ શિયાળાના સમયમાં કોઈ વધારે એવા ઘટ્ટ કે હાર્ડ સાબુઓનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. જો તમે લોકો નાહવા માટે કોઈ સારામાં સારી વસ્તુ પૂછતા હો તો મિત્રો, એના માટેની શ્રેષ્ઠ વસ્તુ છે કે થોડી એકાદ ચમચી જેટલો તમે લોકો ચણાનો લોટ લઈ શકો છો અને તેમાં 2થી 3 ચમચી જેટલું દૂધ ઉમેરી દો અને સરસ મજાની પેસ્ટ બની ગઈ. હવે મિત્રો, યાદ રહે, આ પેસ્ટમાં કોઈ તમને ફીણ ઉત્પન્ન નહીં થાય, પણ આનાથી શરીરની ચોખ્ખાઈ છે તે એકદમ વધારે સારી થશે. આ પેસ્ટને શરીર પર લગાવી ઘસી ઘસી અને તમે ધોઈ લેશો શરીરને તો તમારા શરીરની તમામ ગંદકી પણ નીકળી જશે અને શિયાળાના સમયમાં જે સ્કિન પર, ત્વચા પર રેસિસ પડે છે, એટલે કે હાથને આમ ઘસવામાં આવે તો અહીં લીટો પડી જાય છે, એ સમસ્યા પણ નહીં રહે, કારણ કે અહીં આપણે સંપૂર્ણપણે કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છીએ.
આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો તમારે લોકોએ ચહેરાને સ્વસ્થ રાખવા માટે, સમગ્ર શરીરની ત્વચાને પણ સ્વસ્થ રાખવા માટે અહીં બીજી પણ બે ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે આખા દિવસ દરમિયાન તમારે મેક્સિમમ માત્રામાં પાણી છે તેનું સેવન તો ચોક્કસથી કરવું જ જોઈએ. તેની સાથે સાથે ત્વચાને આપણે લોકોએ સીધા જ બજારમાં જઈએ છીએ તો ઠંડીથી બચવા માટે આખો દિવસ સાલનો કે એનો ઉપયોગ કરવો જોઈએ, કે જેથી કરીને આપણા શરીરની આખી ત્વચા છે તે સીધી જ હવાના સંપર્કમાં આવે છે, તો તેનાથી તેને ડેમેજ થાય છે, એ ડેમેજ થતું અટકી શકે છે. કારણ કે શિયાળામાં જે હવા હોય છે તે પ્રમાણમાં ઠંડી અને શુષ્ક હોય છે, કે જેથી કરીને આપણા શરીરની અંદર લોહીના પ્રવાહનું વહન છે તે ધીમું પડી જાય છે અને તેના પરિણામે ત્વચા છે તે ડ્રાય બને છે, સૂકી બને છે. તો આ સૂકી ત્વચા માટેના જુદા જુદા પ્રયોગો મેં તમને અહીં સૂચવેલા છે. આમાંનો કોઈ પણ એક પ્રયોગ કરી શકો છો અને શિયાળામાં તમારી ત્વચા છે તેને પણ તમે લોકો બચાવી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આપને અમારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક, કારણ કે તમારું એક લાઇક આપે છે અમને ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વિડીયો બનાવવા માટે. સાથે સાથે ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.